હંમેશા સારા લોકો જ વહેલા મૃત્યુ કેમ પામે છે મિત્ર? તો એક શાસ્ત્રમાં જણાવ્યા મજબૂત, જ્યારે દેવતાઓ કે ઋષિઓ રોષ ભરાયા ત્યારે ત્યાં આત્માના પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપે છે. આ પૃથ્વી મોહ, દુઃખ અને બ્રહ્માથી ભરેલી છે. અહીં આવીને આત્મા સંબંધ, ઈચ્છાઓ અને કર્મમાં ફસાઈ જાય છે. જે લોકો પાપ, અન્યાય કે ખોટું કર્યા કરે તેમનું લાંબુ જીવન મળે છે, જેથી તે પોતાના કર્મનું ફળ ભોગવી શકે છે. પણ જે આત્માએ સત્ય, પ્રેમ અને કરુણાથી જીવતો હોય છે તેમને આપ વહેલી બની જાય છે અને એ આત્મા મોક્ષ માટે તૈયાર બની જાય છે. એટલે જ કહેવાય છે કે સારા લોકો વહેલા મૃત્યુ પામે છે. હર હર મહાદેવ. જય શેણલમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી ગુતરમાં.